ગયા વર્ષે સપ્ટેમ્બરમાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં આવેલું પૂર ભાજપ નિર્મિત, ગોપાલ ઇટાલિયાનો આક્ષેપ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્રના પ્રદેશ સહ પ્રભારી ગોપાલભાઈ ઇટાલિયા તથા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તથા ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગયા વર્ષે સપ્ટેમ્બર મહિનામાં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં ભાજપ સર્જિત પૂર આવ્યું હતું. તે સમય પર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકોની ખૂબ જ સેવા કરી હતી અને લોકો માટે અવાજ પણ ઉઠાવ્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે આ કુદરતી કારણોથી પૂર આવ્યું નથી, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલા ગંભીર ષડયંત્રના ભાગરૂપે પૂર આવ્યું હતું. હાલ ભારત સરકારની એક સંસ્થા નર્મદા કંટ્રોલિંગ ઓથોરિટીએ સમગ્ર મામલાની તપાસ કરી હતી અને અહેવાલ આપ્યો હતો કે આ અહેવાલની માહિતી સૂત્રોના માધ્યમ દ્વારા સામે આવી હતી. આ અહેવાલમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જો 12 કલાક પહેલા ગેટ ખોલી નાખવામાં આવ્યા હોત તો અંકલેશ્વર અને ભરૂચનું પૂર અટકાવી શકાયું હોત અને જાનમાલની નુકસાની પણ અટકાવી શકાઈ હોત. આ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે ફ્લડ ફોરકાસ્ટિંગ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ રીતે ગંભીર પ્રકારની અને ગુનાહિત બેદરકારી ભાજપના લોકોએ કરેલ છે. 17મી સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવા માટે ભરૂચ અને અંકલેશ્વરના લોકોના જાનમાલનો કરોડો રૂપિયાનું નુકસાન ભાજપે કરાવ્યું છે. માટે આમ આદમી પાર્ટી આ ગંભીર ઘટનાનો વિરોધ કરે છે. ભાજપ સરકાર દ્વારા આજે પૂર લાવવામાં આવ્યું છે તેના વિરુદ્ધ આમ આદમી પાર્ટી લડત ચલાવશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.